જય ગૌ માતા. આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં આ અશક્ત ગૌ માતા છે, જેને બંને ત્રણેય તરફ ઊંડા જખમ થઈ ગયેલા છે, જેને કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકો જખમની સાફ સફાઈ કરી અને પ્રાથમિક સારવાર આપી રહ્યા છે. જય ગૌ માતા. જય ગૌ માતા. આજે તારીખ 2/4/2025ના રોજ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતાશ્રી ગજેરા પરિવારના ચુનીભાઈ ગજેરાના ધર્મપત્ની ગૌલોકવાસી સુનીતાબેન ચુનીભાઈ ગજેરાના દિવ્ય આત્માના મોક્ષાર્થે ચુનીભાઈ ગજેરાના સહયોગથી Karuna Sevak Gau Seva charitable trust અને શ્રી રાધે ગૌસેવા ધૂન મંડળના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવવાની સેવા આપી. જય ગૌ માતા, જય ગોપાલ.